આમાં તો તાળું છે, ચાલો આગળ. વળી બીજો દરવાજો, આમાં તાળું છે, ચાલો આગળ. આમાં ત્રીજો દરવાજો, આમાં જેવો ખુલ્લો દરવાજો આવવાનો હતો ને બરોબર ખજવાળ આવી, દરવાજો વયો ગયો. પાછો આખો 84નો ફેરો. આપણને વિષયોની ખજવાળ ઉપડે છે. મનુષ્ય જન્મ છે ને એ ખુલ્લો દરવાજો છે. વિષય વાસના એટલે ખજવાળ. અને વળી થોડુંક આગળ ચાલ્યા, પાછો દરવાજો આવ્યો, ત્યાં નાક ઉપર માખી બેઠી, આમ ઉડાડવા ગયા ને દરવાજો વયો ગયો. એ માખી એટલે મોહ, પરિવારનો, પુત્રનો, સંપત્તિનો, એ બધો મોહ, આપણી પ્રતિષ્ઠાનો એ મોહ આવ્યો એટલે એને ઉડાડવા ગયા. એના આપણે યશ ઉપર કોઈ માખી બેસે ચાલે? આપણો વટ, નાક એટલે વટ કહેવાય ને, એમાં માખી બેઠી, આમ ઉડાડવા ગયા, દરવાજો વયો ગયો. પણ પછી નક્કી કર્યું કે હવે ગમે એ થઈ જાય ને હાથ હટાડવો નથી, કારણ કે અમે ગણ્યા તો 84 દરવાજા તો થઈ જાય, બધાયમાં તો તાળું હોય નહીં. નક્કી આ માખી ઉડાડવા ગયો એમાં દરવાજો વયો ગયો લાગે છે. પછી પાછા ફરતા ફરતા, અને એની શરત હતી પાછું નહીં વળવાનું, આખો આટો જ ફરવાનો એમ. એટલે આખો આટો ફરી ગણતા ગણતા જ્યારે એ દરવાજો ખજવાળ આવે, માખી બેસે, ગમે એ થાય, કાંઈ કરવું નથી. અને ખુલ્લો દરવાજો જોયો, નીકળી ગયા. એક જ દિવસમાં મુક્ત થઈ ગયા. એક જ જન્મમાં આપણે મનુષ્ય જન્મમાંથી મુક્ત થઈ જઈ શકીએ, જો આપણને ખજવાળ ન ઉપડે તો, જો આપણને મોહ ન વ્યાપી જાય, માખી ન બેસે તો. પણ સતત ખુજલી મટતી જ નથી ને. આ જોઈએ ને તે જોઈએ, ખાવું છે ને પીવું છે ને જોવું છે ને જાવું છે ને માણવું છે ને મોજ કરવી છે ને, કશી એક ક્ષણ પણ આપણને વિશ્રામ નથી ને. નહીંતર આ ખુલ્લો દરવાજો છે, મનુષ્ય જન્મ છે એ મુક્તિ માટે આ જન્મ છે. પશુ પક્ષી તો ભોગ્યો નહીં છે, તમે કરેલા કર્મોને ભોગવવાના છે. એમાં તો આ એક જ જન્મ એવો છે જેમાં તમે તમારા સત્કર્મો કરીને મુક્ત થઈ શકો. જ્ઞાન પ્રાપ્ત કરીને બાકીના કર્મોનો ભલે ઢગલો પડ્યો, બધું બળીને ભસ્મ થઈ જાય જ્ઞાનથી. જ્ઞાનથી બધું પરિસમાપ્યતે, બધું સમાપ્ત થઈ જાય. મૂકો છે, પણ હવે એટલી બધી ખજવાળ છે, શું કરીએ? હવે હું પેલું થયું કહેવાય, ખ થઈ હોય ને એટલી ખજવાળ આવે છે, એમાં કેમ મૂકવું એમ? લોહી નીકળી જાય તોય ખજવાળવાનું છોડતા નથી. વૃદ્ધાવસ્થા આવી જાય તોય મોહ જતો નથી ને. 85 વર્ષના યંગ એમ કે યુવાન, ટી શર્ટ ને જીન્સ, એનો વાંધો નથી, ભલે ટી શર્ટ ને જીન્સ પહેરો, પણ પરિપક્વતા હજી 85 વર્ષે ન આવે એમ. અમારા સ્વામીજી એમ કે 85 વર્ષે હજી હું યંગ છું, ચાલો ગાર્ડનની અંદર આપણે ફિલ્મના ગીતો ગાઈએ, અંતાક્ષરી રમીએ. હવે 85 વર્ષે ભજન ગાવાનો ટાઈમ છે, તો અંતાક્ષરીમાં ક્યાં પડ્યો છે ભલા માણસ? એનો અર્થ એવો કે પરિપક્વતા આવી નથી, હજી બાળપણ જ છે. ભલે 85-80 વર્ષ થઈ ગયા, બાળપણ ગયું નથી. બાળપણ એટલે ગભરુપણું, એટલે નિર્દોષપણું નહીં, મૂર્ખપણું, બેવકૂફી હજી ગઈ નથી એમ. સારા શબ્દોમાં શાસ્ત્ર કે આપણે સમજવાનું કે આપણને બેવકૂફ કહે છે એમ સમજી જવાનું. મેં કીધું બધા જ પોતાની જાતને જાણે જ છે બેવકૂફ છે, છતાંય છોડતા નથી. એટલે આ વાસાંસી જીર્ણાની જેમ કીધું છે ને ગીતાજીમાં, એ વસ્ત્રો જેમ બદલે એમ 84 લાખ વસ્ત્રો ભગવાને આપણા માટે તૈયાર કર્યા છે. ત્યારે પ્રાર્થના કરે કે હે ભગવાન, મારી અખંડ સ્મૃતિ જળવાય એવી કૃપા કરજે. એના પછીનું સૂત્ર છે સૂક્ષ્મતરમ. જો આપણે આ શું કહેવાય, જીવ સૂક્ષ્મ છે, આપણે એને જાણતા નથી. જીવ પ્રકૃતિ એટલે માયાને હિસાબે જીવ પણ આપણી અંદર આવ્યું છે, પરિચિંતા. માયા એના કરતાં સૂક્ષ્મ છે અને માયાપતિ એ સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ છે. એટલે 3 ડિગ્રી હોય છે આપણી ઇંગ્લિશમાં, ગુજરાતીમાં બધે. પહેલાં સારું, વધુ સારું અને સૌથી સારું, ગુડ, બેટર, બેસ્ટ. એવી રીતે તર લગાડીએ ને એટલે એ સારું કહેવાય. સૂક્ષ્મ, સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ. પરમાત્મા છે એ સૂક્ષ્મતમ છે, પેલી પ્રકૃતિ છે એ સૂક્ષ્મતર છે, જીવ પણ સૂક્ષ્મતર છે અને આ સંસાર છે એ નથી જે વસ્તુ આપણને સમજાતી એ બધું સૂક્ષ્મ છે. તો કે છે કે એ અંતર્યામી સૂક્ષ્મતર છે અને એમાં જેની નિષ્ઠા છે એ પણ સૂક્ષ્મતર જ હોય ને, કારણ કે તદ્રુપ છે. એટલે પરમ પ્રેમ એ નિષ્ઠારૂપ છે, એટલે પરમ પ્રેમ પણ સૂક્ષ્મતર છે. અંતર્યામીમાં છે ત્યાં સુધી. એ અંતર્યામીમાંથી પરમ તત્વમાં પહોંચે તો સૂક્ષ્મતમ થઈ જાય. ખાલી આટલું જ કરવાનું છે. આપણે એમ કે ભાઈ મારો મનખો જાણે છે ભાઈ અમે કેમ દિવસો કાઢ્યા છે. મારો મનખો એટલે મારો અંતર્યામી, મારો આત્મા જાણે છે એમ. આત્મા ઘણી વાર કહે મારો આત્મા જાણે છે અમે શું કર્યું છે એ, તમે કયો પણ અમને ખબર હોય ને, મારો આત્મા જાણે છે. એ આત્મા જ્યારે પરમાત્મા છે એવું સમજાઈ જાય ત્યારે સૂક્ષ્મતમ થઈ જાય. તો કહે છે કે એ સૂક્ષ્મતર છે અત્યારે, એ સૂક્ષ્મતમ સુધી પહોંચવાનું છે. તો કહે છે કે દેવર્ષિ નારદ આપણને અહીંયા સંકેત કરે છે કે પ્રેમ બુદ્ધિરૂપી ગુફાની અંદર રહેનારો સૂક્ષ્મથી સૂક્ષ્મ પદાર્થ છે, સૌથી સૂક્ષ્મ પદાર્થ બુદ્ધિરૂપી ગુફામાં, બુદ્ધિની ગુફા છે એમાં ગુફામાં કોઈ વસ્તુ પડી હોય તો અહીંયા કાંઈ થોડી લાઇટ ફિટિંગ કરેલું છે, એ દેખાય જ નહીં ને આપણને, અંધારું જ હોય ને. એમાં પ્રેમનો પ્રકાશ અથવા જ્ઞાનનો પ્રકાશ થાય તો વસ્તુ આપણને દેખાય એમ. અચ્છા, આજ 1000 વર્ષ જૂની છે આ ગુફા, પાંડવોના વખતની ને એની પહેલાંના વખતની, રામજીના વખતની કે ફલાણાજીના વખતની, ઓલાજીના વખતની, તેલાજીના, જેની વખત 1000 વર્ષ જૂની છે. તો 1000 વર્ષ જૂનું અંધારું હશે ને અંદર, ઘનઘોર અંધારું હશે, ઝાડા ઝાખરા થઈ ગયા હશે. તો હવે એ કાઢવા માટે પછી પાવડો અને તગારું લઈને કેટલો સમય લાગે? લાગે ને એને કાઢવા માટે તો જેસીબી બોલાવવું પડે, ત્યાં નીકળે એ અંધારું નીકળે ને, કે એક ચિનગારી કરીએ તો એ નીકળી જાય. એક હજારો વર્ષનું જૂનું અંધારું માત્ર એક ક્ષણમાં દૂર થાય. તો હજારો વર્ષનું અજ્ઞાન, અવિદ્યા એક જ ક્ષણમાં દૂર થઈ જાય. આજે, અત્યારે અને અહીંયા તમે માની લો કે હું મુક્ત છું તો તમે મુક્ત છો, પણ જાનતા સબ હે માનતા કોણ હે? આ મનાતું નથી ને, મન માનતું નથી ને. શું કામ નથી માનતું? મન મેલું છે એટલે નથી માનતું. મન જો શુદ્ધ થઈ જાય ને તો વાત માને. એટલે કહે છે ને કે આ શિક્ષા આપણને ખબર પડી ગઈ એ શિક્ષા, અને માની જવું એ દીક્ષા. દીક્ષિત થઈ ગયા, હવે એના મય થઈ ગયા, એમ તદ્રુપ થઈ ગયા. શિક્ષા બુદ્ધિનો વિષય છે અને દીક્ષા છે ને એ મનનો વિષય છે. એટલા માટે મંત્ર દીક્ષા, સંન્યાસ દીક્ષા, બધી આ લગ્ન કરે એ શું છે? એ ગૃહસ્થ દીક્ષા છે. જનોઈ આપે એ શું છે? એ બ્રહ્મચારી દીક્ષા છે. આ બધી દીક્ષાઓ છે. લગ્નમાં શું થાય છે બોલો? માથે પીછું ફૂટે છે એમ કે એક નવો કોટો ફૂટ્યો, ખબર પડી ગઈ કે આના લગ્ન થઈ ગયા એમ. એ એટલી ધમાલ કરે કે ઓલાના મનમાં બરોબર છાપ બેસી જાય. 15 દિવસ પહેલાં, 10 દિવસ પહેલાં લગ્ન લખે, દરરોજ ગીતો ગવાય, પેલે શું ઉઠાડે, ઉકળી ઉઠાડે ને પાપડ વણે ને કંઈક કરે. ઓલો દરરોજ ભાઈ હું વરરાજો, મારા લગ્ન થાય, હું વરરાજો, સતત એના મનમાં આમ આમ ચી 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 અંદર ખૂંચ્યા જ રાખે, લગ્ન થાય. અને પછી ઘોડા ઉપર બેસાડે, ભલે ને ગધેડા જેવો પોતે હોય, પણ એમ થાય કે નહીં હું વરરાજો છું ભાઈ. હવે ગાડીમાં શણગારેલી બેસે, બીજું શું ફેર પડે? અને 4 ફેરા ફરે, મંત્રો ઉચ્ચાર થાય, બધા બેઠા હોય, ઘણા બધા ગીતો, અને મોટો જમણવાર થાય, પછી રિસેપ્શન થાય, અને પછી એ લોકોને ફરવા માટે મોકલો. એટલે દ્રઢ થઈ જાય કે હવે મારા લગ્ન થઈ ગયા. બાકી એમનો એક દીકરો ને દીકરી ભેગા રહેવા માંડે તો લગ્ન તો થઈ જાય, એમાં કંઈ લગ્ન થવામાં કંઈ બીજી મોટી વાત નથી. કોર્ટમાં થાય જ છે ને, પણ કોર્ટમાં થાય છે ને એ એટલું લાંબુ ચાલતા એટલે નથી, કારણ કે ઓલું દ્રઢ બેઠું નથી હજી. કોર્ટમાં કર્યા હોય ને એ બીજે ફાંફા મારતો હોય હજી. આપણે એવું કહે છે કે હમણાં કોઈ સાહિત્યકાર, કોઈ જોકર તો ન કહેવાય પણ હાસ્યકાર, એણે એવું કીધું કે અત્યારે તો બે માણસને કેટલા વખત સુધી સગાઈ રહે, પ્રેમ લગ્ન થાય, અને વેલિડિટી કેટલી? થોડોક સમયની. પહેલાં જોયા વગર કરતા તો 100-100 વર્ષની વેલિડિટી હતી, વર્ષો સુધી એ લગ્ન નભતા, કારણ કે છાપ ઊંડી બેઠી હતી ને. એટલે આ સંસ્કારનો અર્થ, સંસ્કાર એટલે છાપ બેસાડવી, બીજું કાંઈ નહીં, એનું નામ જ સંસ્કાર. એવા સંસ્કાર પડી ગયા એની અંદર. આ બધા આપણા 16 સંસ્કાર છે. જુઓ, એ 16 સંસ્કારથી આપણો મેલ, મળ અને જે ગંદકી હોય એ દૂર થાય અને નવા ચીલા પડે. માનો કે હું સાપ ગયા જન્મે હતો ને અત્યારે સાપ બનીને, અત્યારે મનુષ્ય બનીને આવ્યો, તો ફૂફાડા મારવાનું ભૂલાઈ જાય? એક જન્મમાં શું હોય, ફૂફાડા જ મારતા હોય. પણ આ 16 સંસ્કાર થાય ને ઓલા ફૂફાડા ભૂલાઈ જાય અને મન શાંત થઈ જાય, પ્રેમથી વાત કરવાની ટેવ પડે. આ સંસ્કાર એ કામ કરે. પૂર્વ પૂર્વના જન્મોમાં જે કુસંસ્કારો પડેલા હોય ને એને નિર્મૂલન કરવાનું કામ કરે. એટલે 16 સંસ્કાર છે. અને આપણે કોણ માને છે બોલો? આપણે એમ થાય કે ના ના હવે એ બધા ઢોંગ ધતિંગમાં અમે માનતા નથી, તો મરો.
એ શું માનતા નથી તો દુઃખી થાવ, એનું જ આ પરિણામ છે. આપણા શાસ્ત્રની એક પણ વાત ન માનવા જેવા, ન માનવાનું કોઈ કારણ જ નથી. નથી માનતા ભાઈ, એ તો બધું ઢોંગ છે. તમને કોણે કીધું ઢોંગ છે એમ? તમે કરી તો જુઓ, એનાથી શું થાય? લો આ કર્યું, એનાથી શું થયું? એ કંઈ દેખાય? આ સૂક્ષ્મ વસ્તુ છે. પાગલ છો તું? કંઈ પાણા પથરા થોડા તને આમ પકડાવવાના છે ત્યાં દેખાય જો આ થયું એમ. એ અંદર અંદર ફેરફાર થતા હોય સૂક્ષ્મ સ્તરે. આ તકલીફ સૂક્ષ્મ વસ્તુ જ કરે, સ્થૂળ વસ્તુ ક્યાં તકલીફ કરે છે? આ પરમ પ્રેમ છે એ સૂક્ષ્મ તર છે, એ આ રીતે કામ કરતો હોય. અતિ સૂક્ષ્મ કોમલ અતિહી અતિ પર અતિ પતરો પાતલો, અતિ દૂર, દૂર એટલે અંદર ભીતર ઊંડો એમ. પ્રેમ કઠિન સબ તે સદા નિત એક રસ ભરપૂર. આવી વ્રજ ભાષાની એક સાખી છે કે ખૂબ જ અતિ સૂક્ષ્મ છે, કોમલ અતિહી અત્યંત કોમળ છે, અતિ પતરો એકદમ પતલો છે, અતિ દૂર એટલે ખૂબ ઊંડો ઉતરેલો, ખૂબ અંદર ભીતર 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 છે. પ્રેમ કઠિન સબ તે સદા, બધાથી કઠણ છે આ વસ્તુ, એને નિભાવવો અઘરો છે એમ. અને એટલા માટે કહે છે, અને છતાં નિત એક રસ ભરપૂર, એ હંમેશા એક રસ રહે, આજે વધે ને કાલે ઘટે, એ પરમ પ્રેમ ન હોય, એ તો સંસારનો પ્રેમ હોય. તો એક ભક્ત ભગવાનને પ્રાર્થના, બ્રહ્માજીને પ્રાર્થના કરે કે હે બ્રહ્માજી, આ મારું શરીર છૂટી જાય, માનો છૂટી ગયું તો પછી આ પંચમહાભૂત પંચમહાભૂતમાં ભળી જશે ને, માટી માટીમાં ભળી જાય, અગ્નિ અગ્નિમાં ભળી જાય, જળ જળમાં ભળી જાય, આ પંચમહાભૂત તો એમાં ભળી જાય, સૂક્ષ્મ શરીર છે એ બીજો જન્મ લે. તો એટલી કૃપા કરજો કે આ મારું શરીર છૂટે, આ પંચતત્વો પોતાના મહાભૂતમાં ભળી જાય, ભલે વાંધો નથી, પણ મસ્તક નમાવીને એટલી પ્રાર્થના બ્રહ્માજીને છે કે મને એવું વરદાન આપો કે મારા શરીરનો જળ અંશ, પાણી, જળ અંશ મારા પ્રિયતમની વાવડીમાં જઈને મળી જાય. મારા પ્રિયતમની વાવ જે કૂવો હોય ને, જેનો એ જળનો એ ઉપયોગ કરતો હોય સ્નાન માટે વગેરેમાં, એમાં જઈને ભળી જાય, તો હું એ રીતે પણ એનો સ્પર્શ કરી શકું, એની સેવા કરી શકું. અને મારા આ દેહનો પ્રકાશ અંશ એના દર્પણમાં ભળી જાય. દર્પણ પ્રકાશિત હોય ને, તો એ જ્યારે જ્યારે મારી સામે મોઢું જોવે ત્યારે હું એને એના મુખને પ્રકાશિત કરું, આ રીતે હું એની સેવા કરું એમ. તો મારો અગ્નિ અંશ અથવા પ્રકાશ અંશ છે એના દર્પણમાં ભળી જાય. આ દેહાકાશ, દેહની અંદર અવકાશ ખાલી જગ્યા રહેલી છે ને, એ એના આંગણામાં ભળી જાય. આંગણામાં અવકાશ જ હોય ને, એમાં જ્યારે એ હરે ફરે તો મને લાગે કે મારી અંદર હરે ફરે છે એમ. અને આ મારો પૃથ્વી અંશ છે, એને આવવા જવાના માર્ગની ધૂળ હોય ને, એમાં કોમળ રજ થઈને પથરાઈ જાય કે જેથી એના પગલાં મારા ઉપર પડે. જુઓ, આ પ્રેમ છે, આટલો સૂક્ષ્મ છે. આવી પ્રાર્થના ભક્ત પેલાને કરે છે. અને મારો પ્રાણ, હા હજી એક બાકી રહી ગયું, મારો પ્રાણ છે એ એની પંખાની હવામાં પડી જાય. પંખો એટલે આ નહીં, પેલા હાથનો પંખો હતો એ જમાનામાં. એટલે હું એને શીતળતા આપી શકું, એની ગરમીને, એની પરેશાનીને દૂર કરી શકું. આટલો પરમ પ્રેમ તમે વિચાર કરો. મર્યા પછી પણ આ પંચમહાભૂતો પણ એની સેવા માટે વપરાય એ એવી કામના, એ પરમ પ્રેમ છે. અને કેના માટે છે? પરમાત્મા માટે. અને પરમાત્મા કોણ છે? હું જ છું. એટલે મારો મારા માટેનો જ સૌથી વધારે પ્રેમ હોય. આ જ્ઞાનની વાત થઈ. અને પરમાત્મા માટે પ્રેમ છે એ ભક્તિની વાત થઈ. એટલે કહે છે કે એસે પ્રેમ મેં ભક્ત જી જી કર મરતા હે, મર મર કર જીતા હે. એટલે ક્ષણ ક્ષણ એ હંમેશા વર્ધમાન જ હોય ને એમ. પ્રેમ તો હૃદયના સૂક્ષ્મ પ્રદેશમાં રહે છે. બાહ્ય નિમિત્ત તો એને ઉદ્દીપન કરવા માટે કામ આવે. બાહ્ય ઉદ્દીપન નિમિત્તને હિસાબે પ્રેમ નથી થતો, પણ એ આવે એટલે એને યાદ આવે. સગાઈ થઈ હોય ને પછી કોઈ બેનને જાતા જ હોય ને કે જો અમારે એના વાળ આવા જ છે, કરલી કરલી દેખાય ને તરત. ભાઈ જતો હોય તો કે જો આ અમારે એની હાઇટ આટલી જ છે, મને એમ કે એ હશે એમ, એ આવો જ સ્કાય બ્લુ શર્ટ પહેરે છે એમ. બહુ વર્ષો પહેલાં એક મારી બેન છે, એટલે મને કે હું ત્યારે પહેલાં ઘણા વર્ષોથી આ સફેદ જ વસ્ત્રો પહેરતો અને એ ખાદીના જ એમ, મને વધારે એ પ્રિય હતા. એક બે કલર પહેરતો હું, બ્રાઉન કલરનું પેન્ટ કાં બ્લેક કલરનું પેન્ટ અને ક્રીમ કલરનો શર્ટ, બસ વધુ વધુ મારો એ હોય, એ એટલું મને પ્રિય હતું. તો મને કે તમે સ્કાય બ્લુ અથવા પેલું કેમ શું કહેવાય એક્વા ગ્રીન એવો શર્ટ પહેરો ને ભાઈ કે તમને સરસ લાગશે. મેં કીધું ક્યારેક પહેરીશ એમ, હું તો મને પછી કંઈ એવું યાદ ન હોય. મારા માટે એ બ્લુ કલરનો શર્ટ લઈ આવી. જો જેના માટે તમને પ્રેમ છે એને તમે તમારી નજરે જોવા ઈચ્છો એમ, ખ્યાલ આવ્યો? એ પરમ પ્રેમ છે એમ. સંસારમાં પણ આવું જોઈએ. એ સંસારનો પ્રેમ પણ ખરેખર મારા પરમ પ્રેમનો અંશ જ છે. સંસારમાં તો પ્રેમ છે જ નહીં, એ પ્રેમનો એક ટુકડો એ મને આ રૂપે દેખાય છે, ભાઈ બહેનના પ્રેમ રૂપે કે પછી ગમે તે રૂપે એમ. એટલે આવો છે. અને હવે પછીનું સૂત્ર આવે છે અનુભવ રૂપમ. કેવો છે? પેલા આવ્યું સૂક્ષ્મ રૂપમ. સૂક્ષ્મતા કેટલી સૂક્ષ્મ એટલે અનુભવથી સમજાય, વાણીનો વિષય નથી. મન વાણી ત્યાં પહોંચી શકે નહીં, એને અનુભવી શકાય, એ અનુભવ રૂપમ છે. દાખલા તરીકે એમ કે ભાઈ આજે બહુ ગરમી છે, કેટલી છે સ્વામીજી? તો આમ બહુ તો મોબાઈલમાં જોઈને કે 40 ડિગ્રી હાલો, એમ નહીં પણ ઓમ કેટલી છે, આટલી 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 કેટલી છે, જોખીને કયો 100 ગ્રામ 200 ગ્રામ 5 કહી શકાય, અનુભવી શકાય કે ના ના બહુ અંદર આકુળતા વ્યાકુળતા થાય છે, બહુ જ છે એમ. તમે અનુભવ આવો અહીંયા ગુજરાતમાં એમ. હિમાલયમાંથી કોઈ ફોન કરે અત્યારે, માનો ઉત્તરકાશીમાં અમારા રીનાબેન છે એ કહે કે સ્વામીજી કેવી ગરમી છે? હું બહુ છે. બહુ એટલે કેવી? તો આવો અહીંયા એટલે ખબર પડે.
તો આ અનુભવથી જ જાણી શકાય, એ વાણીથી વર્ણવી શકાય નહીં કે મનથી અનુમાન કરી શકાય નહીં. એમ એ કેવો છે પ્રેમ? અનુભવ રૂપમ. અનુભવ રૂપમ શું કામ છે? એ તદ્રુપતા છે એમાં, એટલા માટે એ જેને પ્રેમ કરે એના જેવો થઈ જાય તો અનુભવ થાય. અનુભવ રૂપમનો અર્થ જ તદ્રુપતા છે. પરિચ્છિન્ન રૂપને પરમ રૂપે અનુભવવાનો છે. આ પરિચ્છિન્ન છું અત્યારે હું મર્યાદિત, એને પરમ રૂપે મારે અનુભવવાનો છે. એ કેવી રીતે વર્ણવી શકાય? મુઠ્ઠીમાં કંઈ હવાને થોડી બાંધી શકાય? એ તો તમારે એના રૂપ થવું પડે, તદ્રુપ જ થવું પડે, બીજો કોઈ ઉપાય જ નથી. એમ અનુભવ રૂપમ પદમાં જીવનું શિવ ભવન રહેલું છે. ભવ એટલે બનવું, સતત બનતા રહેવું એ જીવપણું છે. કંઈક કંઈક જુઓ, આપણે આપણા જીવનમાં કંઈક કંઈક બનતા જ રહીએ. ધનવાન બનવું છે અને સત્કાર થાય, ટૂંકમાં સન્માનનીય બનવું છે ને પ્રતિષ્ઠિત બનવું છે ને સુંદર બનવું છે ને સક્ષમ બનવું છે ને મજબૂત બનવું છે. કંઈક ને કંઈક બનવાપણું જતું જ નથી. જીવીએ ત્યાં સુધી બનવાપણું નથી જતું. તો એ જીવનું બનવાપણું છે. એમાંથી શિવરૂપ થવું એટલે છું માત્ર, થવું છે નહીં, છે માત્ર છે, હોના માત્ર, અસ્તિત્વ માત્ર મેરા સ્વરૂપ હે. તો એ ત્યાં સુધીની આ યાત્રા છે. એમ ભવ એટલે થવાવાળું, બદલી બદલીને થયા કરે. ભવાતીત ભવાતીત ઇતિ ભવતી ઇતિ ભવ, જે બનતું રહે એને ભવ કહેવાય. અને પ્રેમ કેવો છે? એ તો અનુભવ સ્વરૂપ છે, ઓતપ્રોત છે. ઘર, જાતિ, દેહ, આકાર, ધર્મ, માતા પિતા બધું છૂટી જાય, પણ પરમ પ્રેમ છૂટે નહીં. એને બીજા શબ્દોમાં કહેવું તો પરમ નો પ્રેમ છૂટે નહીં. કારણ કે પરમ નો પ્રેમ એટલા માટે ન છૂટે, એ મારું સ્વરૂપ છે. હું મને ન ચાહું તો બીજા કોને ચાહું એમ. અને ઘણા એમ એક પ્રશ્ન આવ્યો હતો વચ્ચે કે સ્વામીજી, માણસ પોતાને ચાહતો હોય તો આપઘાત શું કામ કરે? ઝેર પીને મરી જાય, ગળે ફાંસો ખાઈને મરી જાય, ડેમમાં પડીને મરી જાય. પોતાને ચાહતો હોય તો શું કામ મરે? હું મને ચાહું જ છું, પણ આવો હું મને નથી જોતો. મારી પસંદગીનો હું જોઈ છે. કેવો? પ્લીઝડ આઈ, પ્રસન્ન હું જોઈ છે. સતત હું પ્રસન્ન, મારી અંદર પ્રસન્નતા હોવી જોઈએ. કોઈ પણ વસ્તુ મને અપ્રસન્ન, અભાવ છે એ અપ્રસન્ન કરે. ખાવા નથી તો આવો ભૂખ્યો એવો હું મને નથી ગમતો. આ બધાને મળે છે મને મારા જ કર્મ કઠણાય છે એમ. આવો ચાલો આના કરતાં આપણે આપઘાત કરી નાખો. એટલે માણસ આપઘાત પણ એટલા માટે કરે છે કે પોતે પોતાને પસંદ કરે છે. અને કેવો પસંદ કરે? ખરેખર જેવો છે એવો પસંદ કરે છે. કેવો? પરમ પ્રેમ સ્વરૂપ છે. અને એવો કે પ્રેમ તો દેખાતો નથી જીવનમાં, સુખ તો દેખાતું નથી કે જીવનમાં, આનંદ તો ક્યાંય અનુભવાતો નથી. એટલે હું જેવું ઈચ્છું છું ને એવો હું ખરેખર છું. અત્યારે હું જેવો દેખાઉં છું ને એવો નથી. હું મારી જાતને જેવો જણાવું છું ને એવો હું મને જાણું છું ને એવો નથી. હું કેવો મને જાણું છું? મર્યાદિત, બાપડો, બિચારો, પરાધીન, પરિચ્છિન્ન, અજ્ઞાની, સુખી, દુઃખી, આવો હું મને જાણું છું. અને હું બતાવું છું કેવો? હું તો હોશિયાર છું, હું તો બહુ ડાયો છું, હું તો બહુ સુંદર છું, આવું જ બતાવું ને. આમ આમ ટાપ ટીપ કરીને બરોબર ચાંદલો ગોળ થાય છે કે નહીં? સ્વામીજી 10 વાર આમ આમ કરે.
અને ન થાય તો વળી વીખી નાખે, વળી પાછો. પહેલાં તો મને થતો જ નહીં, કાં લંબગોળ થઈ જાય, કાં લંબચોરસ થઈ જાય, કાં ઓવલ થઈ જાય, કોઈ હિસાબે કેટલી વાર લાગતી. હવે થઈ જાય છે, હવે ભગવાનની કૃપા ફાવી ગયું છે, ફટ દઈને થઈ જાય એમ. શું કામ ભાઈ? કારણ કે હું આવો વાસ્તવમાં છું, આવો સુંદર છું, એટલે હું સુંદર દેખાવાનો પણ હું જેવો દેખાવાનો પ્રયત્ન કરું છું. હું વાતે વાતે જૂઠું બોલતો હોય તો શું કહું કે ના, હું કોઈથી ખોટું નથી બોલતો, હું સત્યવાદી. ખરેખર હું સત્યવાદી છું, પણ અત્યારે મારી મર્યાદા મને નડે છે, મારાથી બોલી જવાય છે, સંસ્કાર વશ બોલી જવાય. ખરેખર હું સત્ય સ્વરૂપ જ છું, સત્યવાદી નહીં, સત સ્વરૂપ જ છું, સતચિત આનંદ સ્વરૂપ જ છું. હું જેવો માને અભિવ્યક્ત કરું છું એવો વાસ્તવમાં જ છું, અને એવો જ મને પસંદ છે. અને એવો મને હું જાણતો નથી કે ના ના આવું તો મારામાં કાંઈ છે નહીં, આવો હું મને નથી ગમતો. જો કોઈ વ્યક્તિ, એક પણ વ્યક્તિ આ સંસારની મહાત્મા અને જ્ઞાની પુરુષ સિવાય કે પરમ ભક્ત સિવાય પોતાને પસંદ કરતી જ નથી. પોતે પોતાને જેવો માને છે એવો પસંદ નથી કરતી, પોતે પોતાને જેવો અભિવ્યક્ત કરે છે એવો પસંદ કરે છે. અને અભિવ્યક્ત એટલા માટે જ એવો કરે છે કારણ કે એવો છે ખરેખર, પણ એને ખબર નથી. એક શેઠને ત્યાં બીમારી આવી અને ધનવાન હતા શેઠ, બીમાર થયા અને ગુજરી ગયા. હવે શેઠાણીને એકનો એક દીકરો, એટલે એને એમ કે હશે કંઈક ધન દોલત કંઈક તો ભેગું કર્યું હશે ને, તેજોરી ખોલી તો અંદરથી કાંઈ નીકળ્યું નહીં. અને થોડું ઘણું જે હતું ત્યાં કરજવાળા આવ્યા કે અમારું આટલું લેણું છે ને આટલું લેણું છે, બધું સાફ. એક જૂનવાણી ઘર હતું, હવેલી હતી એ વેચી નાખવી પડી. એક બીજું ગામમાં જૂનવાણી ઘર હતું સાદું, એ ઘરમાં રહેવા માંડ્યા. અને કરવું શું હવે દીકરાને, બીજું કંઈ હજી નાનો હતો, બહુ મોટો હતો નહીં, 15, 16, 17 વર્ષનો હશે. તો ગામમાં બીજા એક વેપારી હતા, એને દયા આવી, એ કે દીકરા તું એક કામ કર, મારી કરિયાણાની દુકાન છે ને, તું આવ, ધીમે ધીમે કરિયાણું વેચતા શીખી જા, પડીકા બાંધજે અત્યારે, પણ કંઈક તારું ભરણ પોષણ હાલે થોડો ઘણો તને પગાર દઈશ એમ. અને ઓલી વિધવા ડોશી બિચારી શું કરે, એ કોકના કપડાં સીવીને એવું કરે ઘરે બેઠા બેઠા, બાકી તો કંઈ વાસણ માંજવા કંઈ શેઠાણી ઉઠીને તો જઈ ન શકે, આબરૂ નડે, એટલે એવી રીતે ચાલતું હતું. હવે એ જે શેઠ ગુજરી ગયા ને એનો એક મિત્ર પરદેશમાં હતો, એ અચાનક આવ્યો, ડિસેમ્બરમાં આવે ને બધા લોકો, તો એ ડિસેમ્બરમાં આવ્યો ને એણે જોયું અરે આ તમારી આ દશા? તો કે આ ભાઈ આવું થયું છે ભાઈ, હવે કરજ હતું ને બધું તો જતું રહ્યું. અરે તું તો ખજાનો છે તારા બાપાએ તારા માટે રાખ્યો છે ભલામણ, તને ખબર નથી? તો કે ના. ક્યાં છે? એ કે પણ હવેલી તમે વેચી? કે હવેલીમાં નથી. તમે ક્યાં રહ્યો? કોલે જુનાગઢમાં. એ એમાં જ છે, હાલ મારા ભેગો. ગયા. એ છોકરો અને એની માં ખાટલો ઢારીને જ્યાં સૂતા હતા એની નીચે ખજાનો દાટેલ હતો. દિવસો સુધી દુઃખ ભોગવ્યું, વર્ષો સુધી દુઃખ ભોગવ્યું. 2-5 વર્ષે ઓલો એનો સંબંધી મિત્ર કાકો એનો અંકલ આવ્યા હશે, ત્યારે કીધું જો અહીંયા જ છે, તું જેના ઉપર હૂતો છે દિવસ રાત, ત્યાં લાખો કરોડોનો ખજાનો દાટેલો છે, ખોદીને કાઢ. કાઢ્યો, નીકળો, તરત ધનવાન થઈ ગયો. ખજાનો અહીંયા છે જ, અને ભીખ ગામમાં માગીએ છીએ કે મને આપો ને, મને આપો ને, મને પ્રેમ આપો ને, મને સન્માન આપો ને, મને સુખ આપો ને. અરે સુખ સ્વરૂપ છો તું ભાઈ, તું ખજાનો નિધિ છે તારી પાસે, સત્યત આનંદની નિધિ છે, પણ જાણતા નથી એટલે દુઃખી થાય છે.
રાજાનો કુંવર હોય અને કંઈક ગમે એ કારણસર આમ અંદર કેમિકલ લોચા થઈ જાય એટલે એ સિગરેટે માગીને પીવે કે ભાઈ એક બીડી પીવડાવો ને પ્લીઝ, મારી પાસે પૈસા નથી. અરે ભાઈ તું રાજકુમાર છો. ના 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 ના, મારી પાસે તો રાજકુમાર હું થોડો હોય ભલામણ, મને પીવડાવો. એક રાજાનો રાજકુમાર, મેં આની પહેલાં એ ઉદાહરણ આપેલું, ભીલકુમાર બની ગયો હતો. કોઈ જંગલમાં વાવાઝોડું આવ્યું ને ભીલને મળ્યો અને પછી ખેતી કરતા હતા અને એનો મંત્રી નીકળ્યા તો જોયું કે આ નિશાન તો આપણા રાજકુમારનું હતું. ઓલાને ધમકાવ્યું, સાચું બોલા કોણ છે એમ? તો કે આ મને આ મળ્યું હતું બાળક, અને શું પહેર્યું હતું? તો જોયું બતાવ્યું તો રાજચિહ્ન હતું એનું, એ બધું પહેરેલું. ઓલાને કહેલા તું ભીલકુમાર નથી, તું રાજકુમાર છો. હવે એને રાજકુમાર બનતા કેટલી વાર લાગી? એને કોર્સ કરવો પડ્યો રાજકુમારનો? ખાલી જાણી લીધું તું ભીલકુમાર નથી, તું રાજકુમાર છો, વાત પતી ગઈ. અરે તું જીવ નથી, તું શિવ છો. તું આત્મા નહીં પરમાત્મા, જીવાત્મા નહીં પરમાત્મા છો. બસ આટલું જ, તત્વમસી આટલું કે મહાત્મા આપણને થઈ ગઈ વાત પૂરી. એના કંઈ કોર્સ ન કરવો પડે. આ તો આપણે ભણીએ છીએ, આ બધું અંધારું બહુ છે ને જાજુ, એટલે પાવડો ને તગારું લઈને ઉલેચીએ છીએ. ખરેખર તો આટલું જ કરવાનું છે. જો જાન લિયા ઉસે માન લો, બસ. તમે બ્રહ્મ છો જાણી જાઓ અને માની જાઓ કે હું બ્રહ્મ છું. અને જો હું બ્રહ્મ હોય તો, જો હું બ્રહ્મ હોય તો મારું વર્તન કેવું હોય એ પ્રમાણે વર્તન કરવા માંડો. જો હું બ્રહ્મ હોય તો મારી વાણી કેવી હોય, કેટલી નમ્ર, કેટલી મીઠાશ ભરેલી, કેટલી પ્રેમથી ભરપૂર હોવી જોઈએ ને, એવી છે નથી તો કરવા માંડો. જો હું બ્રહ્મ હોય તો મારા વિચારો કેટલા ઉત્કૃષ્ટ હોય, એવા ઉત્કૃષ્ટ વિચારો ધરાવો. અને નબળો વિચાર આવે તો કહેવાનું કરે આવું મને ન શોભે, હું તો બ્રહ્મ છું, આવા વિચારો મને થોડા શોભે. ભાવ કેવો હોવો જોઈએ? પરમ પવિત્ર ભાવ. બસ તમે બ્રહ્મ થઈ જશો. આટલું જ માત્ર કરવાનું છે. પણ એટલું આપણે ખોટું ખોટું નથી કરી શકતા. સ્વામીજી કે fake it or make it. તમે બ્રહ્મ છો જ, વાસ્તવિકતા છે, નથી જાણતા, કરવા માંડો ને, એવી રીતે જીવન જીવવાનું શરૂ કરી દો તો કાંઈ કમી નથી ને, કારણ કે હું પોતે બ્રહ્મ છું, મારે કમી શેની હોય, કાંઈ ઘટતું નથી, હું પૂર્ણ છું. અપૂર્ણતાનો દોષ, અપૂર્ણતાનું દુઃખ નીકળી જશે ને. બસ આટલું જ કરવાનું છે. આજે અત્યારે ને અહીં થાય તો થાય, નહીંતર જન્મો નીકળી જાય. આવું છે. મનમાં દ્રઢ સંકલ્પ કરવાનો, માનો કે હું બ્રહ્મ છું તો હવે મારે ધીમે ધીમે એ પ્રમાણે મારા જીવનને વાળવું છે, એ પ્રમાણે એને એ સાચામાં ઢાળવું છે. તો આનંદ જ આનંદ છે. આનંદ મારું સ્વરૂપ છે ને, કોણ મને સુખી કરી શકવાનું? હું આખા જગતને સુખી હું કરું છું, મને કોણ સુખી કરવાનું? કારણ કે હું સુખ સ્વરૂપ છું, આનંદ સ્વરૂપ છું, ચિત્ત સ્વરૂપ છું, સત સ્વરૂપ છું. આખા વિશ્વનું અસ્તિત્વ મારે લીધે છે, કારણ કે અસ્તિત્વ મારું સ્વરૂપ છે. અસ્થિ એટલે સત, અસ્થિ ઇતિ સત.
સત સ્વરૂપ છું. બસ આટલું જ દરેક શાસ્ત્રને આ જ કહેવાનું છે. પછી નારદજી કહેતા હોય કે પછી આશ્વલાયન ઋષિને બ્રહ્માજી કહેતા હોય સવારે કૈવલ્ય ઉપનિષદમાં, ગમે એને ગમે એ કહેતા, કહેવાનું આટલું જ છે, તત્વમસી તે તું છે. અને આપણે એટલું સમજવાનું છે અહમ બ્રહ્માસ્મિ, બસ. તો એ વસ્તુ પરમ સુધી પહોંચે, શ્રેષ્ઠતમ સુધી પહોંચે. અત્યારે તર સુધી તો પહોંચી ગયા છે, ધીમે ધીમે તરમાંથી તમ સુધી પહોંચવાની યાત્રા ભગવાન કરે, જલ્દી આટોપાય. બાકીની વાત કાલે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.